નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News અને કચ્છી ટીવી સમાચારમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચેતન મહારાજના જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે આ આજે હોળી વિશેષાંક એટલે કે જે હોળીનું મહત્વ શું છે, આપણે શા માટે હોળીની પૂજા કરીએ છીએ એ જોશું અને સાથે હોળી પ્રગટાવવાના દિવસે જે આપણા બારે બાર રાશિઓના જાતકો છે એ કઈ રીતે હોળીની પૂજા કરી અને શુભ ફળ પ્રાપ્ત કરી શકશે એ પણ આપણે સાથે જોશું. તો મિત્રો, આ હોળી કે આપણે ફાગણ સુદ પૂનમના દિવસે એ હોલિકા ઉત્સવ એ મનાવીએ છીએ. એ દિવસે થોડા લોકો મુક્ત વિચરણ કરે છે, જે સભ્યતાના ભારે ખમ એ બંધનોથી રાખી અને માનવ થોડોક હળવો થાય છે. તો મિત્રો, એ હોળી કે હોળી એટલે કે જે વસંતને વધાવવાનો ઉત્સવ કે પરંતુ જે વસંતના વૈભવના બંધનના સૂત્રો છે એ ભૂલાવવું જોઈએ નહીં, કારણ કે ભગવાન શિવજીએ જે કામ દહન કરેલું એક સુંદર વાત સમજાવી જાય છે, એ પણ વસંતને નિમિત્ત બનાવી અને શિવત્વ પર જે હુમલો કરવા પ્રયત્ન કરે છે એ જ પોતાનો વિનાશ સર્જે છે. માટે મિત્રો, મર્યાદામાં રહી અને કામે ભગવાનની વિભૂતિ છે, પણ જે મર્યાદા ચૂકે છે એ આત્મઘાત બને છે. તો મિત્રો, આપણે આ હોળી છે એ મર્યાદામાં રહીને ઉજવીએ. હવે પ્રશ્ન એ થાય છે કે આપણે આ હોળી એ શા માટે ઉજવીએ છીએ, એનું કારણ શું છે? તો એ એક જે પ્રસંગ છે એ બહુ લોકભોગ્ય છે કે જે પ્રભુ ભક્ત પ્રહલાદ એને બાળવાનો પ્રયત્ન કરે છે એના પિતાજી. એ હોલિકાનું હજાર વર્ષથી આપણે પૂજન શા માટે કરીએ છીએ કે હોલિકાનું થતું પૂજન એના પાછળ પણ એક બીજી વાતનું રહસ્ય છે કે જ્યારે જે દિવસે હોલિકા પ્રહલાદને લઈ અને ખોળામાં બેસે છે એ દિવસે એ નગરના બધા જ લોકો પોતાના ઘેર ઘેર એ અગ્નિની પૂજા કરે છે, એટલે કે હોળીની પૂજા કરે છે અને અગ્નિદેવને એ પ્રાર્થના કરે છે કે આપ આ પ્રહલાદ છે એને બાળશો નહીં. અને આ જ રીતે અગ્નિદેવે એ પ્રાર્થના સ્વીકારી અને આ જ ઘટનાના પ્રતિબિંબ સ્વરૂપે આપણે એ હોળી એની આપણે પૂજા કરીએ છીએ. અને એ જ રીતે ધીરે ધીરે પહેલા એ ઘરે ઘરે હોળીની પૂજા થતી, હવે દરેક વિસ્તારોમાં આપણે આ હોળીની પૂજા કરીએ છીએ.
અને આ હોળીની પૂજા એ શું છે કે હોલિકા પૂજન એ અસદવૃત્તિનો નાશ છે અને સદવૃત્તિનું રક્ષણ કરવા માટે અને લોકોના હૃદયમાં રહેલી જે શુદ્ધ ભાવના છે એનું આ પ્રતીક છે. તેથી જ એ હૃદયપૂર્વક આપણે હોલિકાનું સ્વાગત કરીએ છીએ. આમ આ હોલિકાનું સ્વાગત, હોલિકાનું પૂજન આપણે કરીએ, અબીલ ગુલાલ આવા દરેક અલગ અલગ દ્રવ્યોથી આપણે હોલિકાનું પૂજન કરીએ અને લોકો એ હોલિકાનો ઉત્સવ મનાવે છે. અબીલ ગુલાલની સાથે ઉડતા અને સાથે જે ધૂળની છોડો છે એ પણ ઉડે છે અને એ માટે આપણે આ ધૂળેટી ઉત્સવ છે એ પણ મિત્રો આપણે મનાવીએ છીએ. કારણ કે એકબીજાના દોષો ભૂલીને લેજો ગુણોને ખોડી અને ગુણદર્શનના કાર્ય વિકસતું એ સમજાવે આ હોળી. તો મિત્રો, આ હોળી અને ધૂળેટી, ટૂંકમાં આ હોળી ઉત્સવ એક આ ફાગણ રંગોથી આપણા જીવનને રંગીન બનાવે છે અને વસંત ઉત્સવમાં આ સંયમની દીક્ષા આપતો આપણો આ તહેવાર કે જે સંઘનિષ્ઠ મહિમા સમજાવે છે, તેમજ માનવના મનમાં અને માનવ સમાજમાં રહેલી જે અસદવૃત્તિ એટલે કે ખરાબ વૃત્તિ છે, એ ખરાબ વૃત્તિ એને બાળીને નાશ કરી અને સદવૃત્તિ એ અપનાવવાનો આ સંદેશ આપે છે. તો મિત્રો, આ પાપ જલાવો હોલિકામાં ભરો પુણ્યની ખોડી અને પ્રભુપાદ જીવન ધરશો તો હોળી એ જ દિવાળી. તો મિત્રો, આ હોળીની અને ધૂળેટીની સર્વ દર્શક મિત્રોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. જેવી જ રીતે જે હોળીના રંગો છે એ આપણે ભરીએ છીએ આપણા જીવનમાં, તો એવી જ રીતે આ હોળી આપણા જીવનમાં નવીન નવીન નવા નવા રંગો આપણા જીવનમાં આવે એવી આપણે પ્રભુ પાસે અભ્યર્થના કરીએ. અને સાથે મિત્રો, આપણે હવે આપણે જોશું કે જે દરેક બાર રાશિના મિત્રો છે, આપણે જે મિત્રો જે હોળીની પૂજા તો કરીએ જ છીએ, જે પરંપરાગત રીતે આપણે જે પૂજા કરીએ અને સાથે જે વિશેષ પૂજા, એ વિશેષ પૂજા આપણે કેમ કરીએ એ પણ આપણે સાથે જોશું. તો આ વિશેષ પૂજા તરીકે મિત્રો બારે બાર રાશિના મિત્રો આપણે જોશું. તો પ્રથમ રાશિ છે મેષ. તો મેષ રાશિના મિત્રો, આપ ત્રાંબાના પાત્રમાં જે ઘઉં ભરી અને એ પાત્ર હાથમાં રાખી, ખોબામાં રાખી હોળીના સાત ફેરા ફરી અને જે ઘઉં છે એ ઘઉં હોળીમાં સમર્પિત કરવા અને જે ત્રાંબાનું પાત્ર છે એ દાનમાં આપવું. આમ કરવાથી આપણે શુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. બીજી રાશિ છે વૃષભ. વૃષભ રાશિના દર્શક મિત્રો, આપ ચાંદીના પાત્રમાં ચોખા ભરી હાથમાં રાખી હોળીની પ્રદક્ષિણા કરી અને જે ચોખા છે એ હોળીમાં હોમવા અને પાત્ર છે એ શક્ય હોય તો દાનમાં આપવું. આમ કરવાથી આપ શુભ ફળ પ્રાપ્ત કરી શકો છો. ત્રીજી રાશિ છે મિથુન. મિથુન રાશિના દર્શક મિત્રો, આપ હોળીની પૂજા એ પીળા રંગના વસ્ત્રમાં લીલા રંગનું કોઈ પણ ફળ છે એમાં વીંટી એ ફળ હાથમાં રાખી હોળીને સાત ફેરા ફરી અને જે ફળ છે એ ગાયને ખવડાવવું અને વસ્ત્ર છે એ દાનમાં આપવું. આમ કરવાથી આપ શુભ ફળ પ્રાપ્ત કરી શકો છો. ચોથી રાશિ છે કર્ક. કર્ક રાશિના દર્શક મિત્રો, આપ સફેદ વસ્ત્રમાં કેળા લઈ ત્રણ કેળા એ ત્રણ કેળા લઈ વસ્ત્રમાં વીંટી હોળીના સાત ફેરા ફરી અને એ કેળા છે એ ગાયને ખવડાવવા અને વસ્ત્ર છે એ દાનમાં આપવું. આમ કરવાથી આપ શુભ ફળ પ્રાપ્ત કરી શકો છો. પાંચમી રાશિ છે સિંહ. સિંહ રાશિના દર્શક મિત્રો, આપ લાલ કપડામાં ઘઉં ભરી અને એ પોટલી છે એ હાથમાં રાખી હોળીને સાત ફેરા ફરવા. સાત ફેરા પછી જે ઘઉં છે એ હોળીમાં હોમવા અને વસ્ત્ર છે એ દાનમાં આપવું. આમ કરવાથી આપ શુભ ફળ પ્રાપ્ત કરી શકો છો. છઠ્ઠી રાશિ છે કન્યા. કન્યા રાશિના દર્શક મિત્રો, આપ લીલા કાપડમાં મગ ભરી હાથમાં રાખી અને સાત ફેરા ફરવા. મગ છે એ હોળીમાં સમર્પિત કરવા અને વસ્ત્ર છે એ દાનમાં આપવું. આમ કરવાથી આપ શુભ ફળ પ્રાપ્ત કરી શકો છો. સાતમી રાશિ છે તુલા. તુલા રાશિના દર્શક મિત્રો, આપ ચાંદીના પાત્રમાં સફેદ તલ લઈ હાથમાં રાખી સાત ફેરા ફરી તલ છે એ હોળીમાં હોમવા અને પાત્ર છે એ દાનમાં આપવું. આમ કરવાથી આપ શુભ ફળ પ્રાપ્ત કરી શકો છો. આઠમી રાશિ છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના દર્શક મિત્રો, આપ લોઢાના પાત્રમાં ચણાની દાળ છે એ હાથમાં રાખી હોળીના સાત ફેરા ફરી ચણાની દાળ છે એ હોળીમાં હોમવી અને પાત્ર છે એ દાનમાં આપવું. આમ કરવાથી આપ શુભ ફળ પ્રાપ્ત કરી શકો છો. નવમી રાશિ છે ધન. ધન રાશિના દર્શક મિત્રો, આપ કાંસાના પાત્રમાં ઘી ભરી અને હાથમાં લઈ સાત ફેરા ફરવા અને ઘી છે એ હોળીમાં હોમવું અને પાત્ર છે એ મંદિરમાં દાનમાં આપવું. આમ કરવાથી આપ શુભ ફળ પ્રાપ્ત કરી શકો છો. દસમી રાશિ છે મકર. મકર રાશિના દર્શક મિત્રો, આપ જે લોઢાનું પાત્ર છે અથવા સ્ટીલનું પાત્ર છે એ પાત્રમાં સરસવનું તેલ લેવું, તેલ ભરી હોળીને સાત ફેરા ફરવા, તેલ છે એ હોળીમાં હોમવું અને પાત્ર છે એ દાનમાં આપવું. આમ કરવાથી આપ શુભ ફળ પ્રાપ્ત કરી શકો છો. અગિયારમી રાશિ છે કુંભ. કુંભ રાશિના દર્શક મિત્રો, આપ ત્રાંબાના પાત્રમાં ખજૂર ભરવી અને એક ખજૂર છે એ હોળીમાં હોમવી, ફેરા ફર્યા પછી અને ત્યારબાદ જે પાત્ર છે એ દાનમાં આપવું. આમ કરવાથી આપ શુભ ફળ પ્રાપ્ત કરી શકો છો. બારમી રાશિ છે મીન. મીન રાશિના દર્શક મિત્રો, આપ કાંસાનું પાત્ર લેવું, કાંસાના પાત્રમાં મિષ્ટાન લેવું અને મિષ્ટાન અને પાત્ર હાથમાં રાખી સાત ફેરા ફરી અને મિષ્ટાન છે એ હોળીમાં સમર્પિત કરવું અને પાત્ર છે એ દાનમાં આપવું. આમ કરવાથી આપ શુભ ફળ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આ હોળી વિશેષ આપે જાણ્યું, સાથે જે રાશિના દર્શક મિત્રો છે એ વિશેષ પૂજા કઈ રીતે કરવી એ પણ આપણે જાણ્યું. તમારા જીવનના મૂંઝાતા કોઈ પણ પ્રશ્નો છે આપ મને પૂછી શકો છો. મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો એકાવન એકત્રીસ ચારસો તેતાલીસ. આપ આ નંબર પણ વોટ્સઅપ કરી શકો છો. આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ, તો તમારા જીવનના મૂંઝાતા કોઈ પણ પ્રશ્નો છે એનો ઉકેલ અમે લાવી શકશું. તો ફરીથી આવતા સપ્તાહે આ જ ચેનલ, આ જ માધ્યમ દ્વારા આપણે મળશું. તો મિત્રો, ફરીથી સર્વ દર્શક મિત્રોને હોળીની હાર્દિક હાર્દિક શુભકામના. ભગવાન એ જ રીતે સર્વના જીવનમાં અલગ અલગ રંગ છે એ રેલાવે એ ભગવાન પાસે અભ્યર્થના. ચેતન મહારાજના જય શ્રી કૃષ્ણ.